નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
કમોસમી વરસાદથી થયેલ ખેડૂતોના પાક નુકસાનીનું વળતરની માંગણી સાથે જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ પાકને થયેલા નુકસાનીનું વળતરની માંગણી સાથે જિલ્લાની નિવાસી કલેક્ટર તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે વાઘોડિયા તાલુકાના જરોદ, પાંચદેવલા, અભરામપુરા, લીલોરા, પાલડી, કામરોલ વિસ્તારમાં ખેતરોમાં મોટા ભાગે ડાંગર, એરંડા, કપાસ, અન્ય પાકોનું નુકસાન થયું. આ અણધાર્યા વરસાદના કારણે ખેડૂતોને બહુ નુકસાન થયેલ છે. અમારા વિસ્તારમાં સર્વે કરાવી થયેલ પાક નુકસાનીનું વળતર આપવું જોઈએ. જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલ હોય તે પાક ધિરાણ માફ કરવામાં આવે. તમામ ખેડૂતો નુકસાનીનું યોગ્ય વળતર આપી ખેડૂતોને આર્થિક સહાય કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. અને જો અમારી અમોને અમારા પાકના નુકસાનનું વળતર આપવા નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરીએ ભૂખ હડતાલની ચીમકી પણ ખેડૂતોએ આપી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ખેડૂતો એકત્રિત આવેદનપત્ર આપી રજૂઆત કરી. ધારાસભ્ય ખેડૂતોને બાંયધરી આપી છે કે અમે તમારા પાકના વળતરના નુકસાન માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી છે અને ખેડૂતોને વળતર મળશે તેમ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું.
ખરેખર એવું છે કે અત્યારે જે રીતનો કુદરતી આફત ખેડૂતો ઉપર આવી છે, કમોસમી વરસાદના કારણે અમારો ખેડૂત ખૂબ દુઃખી છે. અમે અમારા ખેડૂતની વેદના જાણવી છે અને અમારી સરકારે ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જીતુભાઈ વાઘાણી સાહેબ બંનેને અમે જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યોએ વડોદરા જિલ્લાની અંદર જે કંઈ ખેડૂતોને નુકસાન થયું છે એનું વહેલામાં વહેલી તકે વળતર મળે એ માટે થઈને પાંચ ધારાસભ્યોએ ભેગા થઈને રજૂઆત પણ કરેલી છે. એ પછી ખેડૂતોનો અમુક પ્રશ્ન એવા હતા કે ભાઈ ઓનલાઈન ફોટા અપલોડ કરો, તો અમારા ખેડૂત ભાઈઓને ફોટા અપલોડ કરવા ઓનલાઈનની પ્રક્રિયા પણ નથી સમજ પડતી. એટલે ફરીવાર અમે સરકારશ્રીની અંદર કૃષિ મંત્રીશ્રીને રજૂઆત કરતાં કૃષિ મંત્રીશ્રીએ અમને આશ્વાસન આપ્યું હતું કે ભાઈ આ જે કંઈ પ્રક્રિયા છે એમાં ખેડૂતને કોઈ મુશ્કેલી ના પડે એ માટે થઈને રોજકામ કરીને દરેકે દરેક ગામની અંદર રોજકામ કરવું, રોજકામ કરીને સેટેલાઇટથી ફોટા લઈ અને ખેડૂતોને વળતર ચૂકવવું. એટલે ઓનલાઈનવાળી પ્રક્રિયા કમ્પલસરી નથી. એટલે મારા આપના માધ્યમથી મારા ખેડૂતોને હું જણાવવા માગું છું કે આ ઓનલાઈનની પ્રક્રિયા કોઈ કમ્પલસરી નથી. એટલે તમારે કોઈ અફવામાં આવવાની જરૂર નથી કે ઓનલાઈન અમે અપલોડ નથી કર્યું એટલે અમે વળતરમાંથી રહી જશું. દરેકે દરેક ખેડૂતને સરકારશ્રીએ વળતર આપવાનું નક્કી કર્યું છે તમામ પાક માટે. કોઈ એક માટે એક પાક માટેનું વળતર નથી. જે ખેડૂતે જે પાક કર્યો હશે અને એની અંદર જે કંઈ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર આપવાનું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, કૃષિ મંત્રી શ્રીએ અમને પાકી હૈયાધારણ આપી છે કે કોઈ ખેડૂત વળતર વગર નહીં રહે. એટલે આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ ખોટી અફવામાં ના આવે અને તમામે તમામ ખેડૂતને વળતર મળવાનું.
આપણા વિસ્તારના આજે આજે ખેડૂતો બધા એકત્રિત રજૂઆત કરી છે. તમે જેમ વાત કરી કે અફવાઓને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે.
નહીં, અમારો ખેડૂતની ઉપર જે કંઈ મોટી મુશ્કેલી આવી છે, કારણ કે કુદરત આપ જુઓ છો કે ભાઈ આ એક પણ ખેડૂતના પાક બચ્યા નથી. ખેડૂતે અમારા આ પાકના પૈસા આવવાની આશાએ કોઈ લગ્ન લીધું હોય, કોઈ બીજો પ્રસંગ લીધો હોય, કોઈ પૈસા વ્યાજે લીધા હોય ખેતીના ખાતર લાવવા માટે, ડીઝલ લાવવા માટે, અને હાથ મોઢામાં આવેલો કોળિયો આ ખેડૂતના હાથમાંથી છીનવાઈ જતો હોય ત્યારે તમામ ખેડૂત ચિંતામાં હોય. પણ એ ચિંતામાંથી મુક્ત કરવા અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે નિર્ણય લઈ લીધો છે કે કોઈ ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી. તમને જે કંઈ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર સરકાર શ્રી ખેડૂતને ચૂકવશે એવી અમને ધારાસભ્યોને પણ ખાતરી આપી છે. એના આધારે હું મારા ખેડૂત ભાઈઓને પણ ખાતરી આપું છું કે આપે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમારું નુકસાન છે એ પૂરેપૂરો અમને ખ્યાલ છે અને એમાં સરકાર પૂરેપૂરી મદદ કરશે એવી અમને સંપૂર્ણ ખાતરી મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવે.
આજે ખાસ કરીને કઈ જગ્યા પર આવ્યો છો?
અમારે ગામોમાં જે ખેડૂતોને ડાંગરમાં અને બધા પાકમાં જે નુકસાન થયો છે એના વળતર માટે અમે આવ્યા છે.
હા,
અને વડોદરા જિલ્લા જે જાહેર નથી કર્યો, બીજા બધા જિલ્લા જે જાહેર કર્યા છે ને વડોદરા જિલ્લા જાહેર નથી કર્યો, એના માટે અમે આવેદન આપવા આવ્યા છે. અમે બધા જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના આઠ ગામોના જે ખેડૂતો છે બધા મળીને આવ્યા છે.
શું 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 પાક ઉગાડ્યો હતો અને શું નુકસાન થયું છે?
જે અમે ડાંગર છે, કપાસ છે, જે ડાંગર એનામાં જતી રહી, આખી પાણી ભરાઈ ગયું છે ડાંગરમાં, અને ડાંગર ઉગી પડીને પાછી ઉગી ગઈ છે, અને કપાસ છે જે આખો ભીનો થઈ ગયો છે, હવે જે કારો પડી જશે, એના લીધે અમે વળતર લેવા માટે આવ્યા છે.
શું મેસેજ આપશો સરકારને?
અમે સરકારને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે અમારા ખેડૂતોને જલ્દથી જલ્દ વળતર મળે, કારણ કે ગયા વખતે બી સર્વે તો થયો હતો પણ વળતર નહોતું મળ્યું. એટલે આ વખતે અમે એ માંગ છે કે સર્વે તો તમે કરો છો પણ સાથે સાથે વળતર બી આપો.
શું નામ તમારું?
મારું નામ કૌશલ સુર્વે છે.
વડોદરા આવ્યો છો, શું છે?
આજ રોજ અમે વાઘોડિયા તાલુકાના જરોદ તેમજ આજુબાજુના ગામોના ખેડૂતો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે અમારી માગણી એવી છે કે ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે પાકને ઘણું બધું નુકસાન થયેલું છે. અમારી પરિસ્થિતિ એવી થઈ છે કે કુદરતનું કેવું છે કે ન જાગી જાણકી કે કાલે સવારે શું થવાનું. અમારી પરિસ્થિતિ ખાસ એવી થઈ ગઈ છે કે જેથી કરીને અમને પાકને શું થયું છે નુકસાન એટલું બધું કે કઈ વળતર રૂપે શું મળશે સરકારી પાસે અમે આશા રાખીએ છીએ. અમારા જરોદમાં પ્રગતિશીલ ખેડૂતનું એક સ્કીમ પણ ચાલે છે, જેના અનુસંધાનમાં સરકાર સર્વે તો કરાવે છે પરંતુ એમનું વળતર મળતું નથી. તો અમે આશા રાખીએ છીએ કે અમને આવું સારામાં સારું વળતર મળે, ખેડૂતોની લોન માફ થાય, દેવું માફ થાય અને સાથે સાથે દરેક ખેડૂતોને એનો પૂરેપૂરો સરકારની યોજનાનો લાભ મળે એવી અમે સરકારને રજૂઆત કરી.
શું નામ આપનું આખું?
રૂપેશભાઈ ખેડૂત.
Subscribe now and press the bell icon. Never miss an update.